Dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે પોલીસ દ્વારા વિશેષ મુલાકાત લેવામાં આવેલી હતી. ગામ લોકોએ તેમનું સન્માન કર્યું. Dhari ગોપાલગ્રામ ગ્રામ પંચાયત ખાતે ચલાલા પીએસઆઈ દ્વારા મુલાકાત લેવામાં આવેલી હતી, જેમાં સાયબર ક્રાઇમના લોકો ભોગ ન બને તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમ કે અજાણ્યા વ્યક્તિનો કોલ આવે તેમજ મોબાઈલનો ઉપયોગ લોકો કરે તેમજ તેનો ઓટીપી જાહેર ન કરવો તેવી સૂચનાઓ આપવામાં આવેલી હતી. કાર્યક્રમમાં savarkundla ના વિભાગના ડીવાયએસપી તેમજ ચલાલા પીએસઆઈ ગળચરના અધ્યક્ષ સ્થાને મિટિંગનું આયોજન થયું, જેમાં ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ હરેશભાઈ વાળા, સુનીભાઈ, મેરામભાઈ, પ્રતાપભાઈ, ગૌતમભાઈ, નંદલાલભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગામ લોકો દ્વારા અધિકારીઓનું ભવ્ય સન્માન પણ કરવામાં આવ્યું.
મારા ખ્યાલથી અહીંયા બધા લોકો, ઘણા બધા લોકો ખેતી કરતા હશે. તમે આટલું બધું મહેનત કરીને કમાવો છો અને આપણો આ વિસ્તાર એવી રીતનો છે કે ખેતીમાં તો બહુ વધારે મહેનત કરવી પડશે, કેમ કે ગરમી એટલી છે, પાણી એટલું નથી, સૌરાષ્ટ્રનો એવી રીતે વિસ્તાર છે. તો આપણે સાયબર ક્રાઇમમાં એવી રીતના ખોટા રૂપિયા ન જતા રહે આપણા. તમારામાંથી ઘણા લોકો, તમારા ઘરમાં ઘણા લોકો ફોન યુઝ કરતા હશે. ઘણી વખત તમને એવી રીતે ફોન આવે કે તમારું લાઇટ કનેક્શન કાપી દેવામાં આવશે, કે તમારા ઘરમાં જે પાણી છે એ બંધ થઈ જવામાં આવશે, તમે પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરો. નગરપાલિકામાંથી વાત કરું છું કે ગ્રામ પંચાયતમાંથી વાત કરું છું, તો ગ્રામ પંચાયતમાંથી કોઈ એવા ફોન કરતું નથી, નગરપાલિકામાંથી કોઈ એવા ફોન કરતું નથી. એટલે આવા ડર કે કોઈ જાતના પ્રલોભન, તમને એવું કહે કે અમે સસ્તું આટલું રૂપિયામાં તમને આટલું, સપોઝ માની લો તમને એવું કહે કે ભાઈ અમે દસ હજાર રૂપિયામાં એક તોલું સોનું આપી દઈશું.
જે સ્વાર્થ ભરે, તમને કોઈ સ્વાર્થ ન હોય કે મારે આના વિશે કોમેન્ટ કરવી, પણ જે આયેલી છે ને તમે ફોરવર્ડ કરો છો એટલે તમે ગુનેગાર બનો છો અને ખોટા તમે આઈટીએફના ગુનાઓની અંદર સંડોવાઈ જાઓ છો અને પછી એમાં જામીન પણ નથી થતા, એટલે ખોટી રીતે તમે હેરાન થાવ છો. એટલે હાલના સમયમાં લોકસભાની ચૂંટણી સબબ કોઈ પણ ટિપ્પણી કરવી કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર કંઈ લખવું એ ગુનો બને છે, એટલે એની તમારે ખાસ તકેદારી રાખવાની છે. કંઈ પણ એવું આવે તો અમને પોલીસને જાણ કરો અથવા પોલીસ સ્ટેશન આવો, તમે ડાયરેક્ટ સીધું ફોરવર્ડ ન કરો. અથવા કોઈ પણ પ્રકારની કોમેન્ટ કોઈ રાજકીય પક્ષ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ ધર્મ હોય એના વિશે તમારે કોઈ ટિપ્પણી કરવાની એવી નથી કે જેથી કરીને તમે કાયદામાં આંટીની અંદર એવા ફસાઈ જાઓ. એટલે આ બધી વસ્તુની તમારે તકેદારી રાખવાની છે. અને એક બીજો મુદ્દો એક એવો.